નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સત્વ સરિતા ચેરિટેબલ સેવા ટ્રસ્ટ અને કૃષ્ણા કથક કેન્દ્ર તથા સ્ટુડિયો ઇમેજિનેરિયાના સંયુક્ત ઉપક્રમે રસાનુભૂતિના કાર્યક્રમનું આયોજન બરોડા હાઈસ્કૂલ, અલકાપુરી ખાતે 4/1/2025ના રોજ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એડવોકેટ હર્ષદ પરમાર અતિથિ વિશેષ અને કથક ગુરુ શ્રીમતી પ્રતિમા દીક્ષિત મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં આશરે 75 જેટલા કલાકારોએ નવરસની થીમ પર નૃત્ય પ્રસ્તુતિ કરી હતી. કેન્દ્રના સંચાલિકા જિગીશા વૈદ્યના નેતૃત્વ હેઠળ કાલી તાંડવ, કાળિયા દમણ, દ્રૌપદી ચીરહરણ, શિવસ્તુતિ અને રાધાકૃષ્ણના રાસ નૃત્ય તૈયાર કરવામાં આવ્યા હતા. આ નૃત્યોએ પ્રેક્ષકોના મન મોહી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સ્ટુડિયો ઇમેજિનેરિયાના વિદ્યાર્થીઓ દ્વારા શ્રી વૈભવ સોનીના દિગ્દર્શન હેઠળ જહાજ પર બેઠા પંછી નાટકનું મંચન કરવામાં આવ્યું હતું. 5/1/2025ના રોજ કથક પ્રવાહની પ્રસ્તુતિ થઈ હતી, જેમાં પારંપરિક કથક નૃત્ય કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું અને પંચ લાઇટ નાટક ભજવવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.